સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્સ અથવા SIP એ મ્યુચ્યુઅલ ફંડ દ્વારા ઓફર કરવામાં આવતી અત્યંત લોકપ્રિય ઓટોમેટેડ ઇન્વેસ્ટમેન્ટ ફેસિલિટી છે, જ્યાં તમે માત્ર એક જ વખતની સૂચના આપીને મ્યુચ્યુઅલ ફંડમાં અગાઉથી નક્કી કરેલા સમયાંતરે એક નિશ્ચિત રકમનું આપમેળે રોકાણ કરી શકો છો. SIP તમને નાની રકમથી રોકાણ શરૂ કરવાની મંજૂરી આપે છે. દર મહિને રૂપિયા પાંચસો અથવા રૂપિયા એક હજાર જેટલી ઓછી રકમથી શરૂઆત કરી શકો છો અને સમય જતાં આ રકમમાં વધારો કરી શકો છો. સિસ્ટમેટિક ઇન્વેસ્ટિંગ રોકાણકારની શિસ્તની ભાવનાને રજૂ કરે છે. એક વખત તમે SIP શરૂ કરી દેશો પછી નિશ્ચિત રોકાણની રકમ તમારા પસંદગીના સમયના અંતરાલમાં સીધા જ તમારા બેંક એકાઉન્ટમાંથી કાપવામાં આવશે. આ સુવિધા તમારો સમય અને નવા પેપરવર્ક અને ચેક લખવાની વારંવાર ફાઇલિંગ અને સબમિશનમાં સામેલ પ્રયત્નોને બચાવે છે. તમે કેટલા સમય માટે, કેટલું અને કેટલી વાર રોકાણ કરવા માંગો છો તેના સંદર્ભમાં SIP ખરેખર ફ્લેક્સિબલ છે. તમે ઈચ્છો તો એક વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ, ત્રણ મહિના માટે પણ રોકાણ કરી શકો છો. એટલું યાદ રાખો કે તમે જેટલું લાંબા સમય માટે રોકાણ કરશો તેટલું જ વધુ રિટર્ન મેળવવાની શક્યતા વધશે. SIP દ્વારા રોકાણ કરવાથી તમે કમ્પાઉન્ડિંગની અવિશ્વસનીય શક્તિનો લાભ મેળવી શકશો, જેમાં તમે રિટર્ન ઉપર રિટર્ન મેળવી શકશો. તમારે માત્ર વહેલા શરૂઆત કરવાની અને લાંબા ગાળા માટે રોકાણ કરવાની જરૂર છે અને તમારા રોકાણોને કમ્પાઉન્ડિંગથી ફાયદો થશે, જે તમને તમારી ભવિષ્યની જરૂરિયાતો માટે જંગી સંપત્તિનું નિર્માણ કરવામાં મદદ કરી શકે છે. તમારે એ બાબતની ચિંતા કરવાની પણ જરૂર નથી કે બજારમાં ક્યારે પ્રવેશ કરવો અથવા ક્યારે બહાર નીકળવું, ખાસ કરીને વોલેટાઇલ સમયમાં. આનું કારણ એ છે કે SIP માં રૂપિયાના કોસ્ટ એવરેજિંગની બિલ્ટ ઇન લાક્ષણિકતા છે, જે તમને બજારના નીચલા સ્તરે વધુ અને ઉચ્ચ સ્તરે ઓછી ખરીદી કરીને તમારા રોકાણના સરેરાશ ખર્ચને ઘટાડે છે. ચાલો હવે બતાવીએ કે SIP તમને કેવી રીતે મદદ કરી શકે છે. ધારો કે તમે તમારી પુત્રીના ઉચ્ચ શિક્ષણ માટે ફંડ ભેગું કરવા માંગો છો અને આ માટે તમારે પંદર વર્ષ પછી ચાલીસ લાખ રૂપિયાની જરૂર છે. તમારા મ્યુચ્યુઅલ ફંડ એડવાઇઝર તમને કહી શકે છે કે છેલ્લા પંદર વર્ષમાં એસએનપી બીએસઈ સેન્સેક્સે વાર્ષિક સરેરાશ બાર ટકાનું રિટર્ન આપ્યું હતું અને એવું માની લઈએ કે આ ચાલુ રહેશે. તેઓ એવું સૂચન કરી શકે છે કે તમે યોગ્ય મ્યુચ્યુઅલ ફંડ દ્વારા આગામી પંદર વર્ષ માટે ઇક્વિટી માર્કેટમાં દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયાનું રોકાણ કરો. જો લગભગ પંદર લાખ રૂપિયાના રોકાણ પરની યોજના અનુસાર બધું ચાલે છે, તો તમે લગભગ સત્યાવીસ લાખ રૂપિયાનો નફો મેળવશો અને આ રીતે તમારી પુત્રીના શિક્ષણ માટે મેચ્યોરિટી સમયે બેતાલીસ લાખ રૂપિયાથી વધુનો નફો મેળવશો. સિસ્ટમેટિક ઇન્વેસ્ટિંગની શક્તિને સમજવાનો એક સારો રસ્તો એ છે કે પંદર પંદર પંદરનો નિયમ યાદ રાખવો. પંદર વર્ષમાં પંદર હજાર રૂપિયાની માસિક SIP કરવાથી વાર્ષિક ધોરણે પંદર ટકાનું રિટર્ન મળવાથી તમને એક કરોડ રૂપિયાથી વધુની કમાણી થશે. કેવી રીતે નાના રોકાણો પણ તમને લાંબા ગાળે અઢળક સંપત્તિ કમાવી આપી શકે છે તે આશ્ચર્યજનક છે, ખરું ને? તેથી SIP એ મહત્તમ અનુકૂળતા સાથે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આયોજન કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. તમારે ફક્ત નિયમિત રોકાણ કરવા અને પ્રારંભ કરવા માટે પ્રતિબદ્ધ થવાની જરૂર છે. સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાનિંગ વિશે વધુ જાણકારી માટે તમે ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લઈ શકો છો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.